ભાવનગરના મહુવા તાલુકામાં કેળની ખેતી કરતા ખેડૂતો બરબાદ. મહુવા તાલુકામાં બાગાયતી પાકમાં ખેડૂતોને વ્યાપક નુકસાન. કેળના વાવેતરને સતત વરસાદને કારણે સતત નુકસાન. મહુવાના ખરેડ રોડ ઉપર પચીસ વીઘાના કેળના વાવેતર ઉપર ટ્રેક્ટર ફરી વળ્યું. કેળનો ઊભો પાક તૈયાર થતાં જ મફતના ભાવે વેચવો પડે તેવી સ્થિતિ. કેળના ખેડૂતોને પ્રતિ મણ માત્ર સાઠથી સિત્તેર રૂપિયા મળે છે. ખેડૂતોને પ્રતિ મણ સાડા ત્રણસોથી સાડા ચારસો રૂપિયા મળે તો ખર્ચ માથે ન પડે. પૂરતા ભાવ ન મળતા ખેડૂતે ટ્રેક્ટર ફેરવી કેળાના પાકનો નાશ કર્યો. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા પાર્થ. પાર્થ, ખેડૂતોએ મહા મહેનતે કેળનો પાક લીધેલો અને એ જ પોતાની મહેનત ઉપર ટ્રેક્ટર ફેરવવાનો વખત આવ્યો. શું ખેડૂત ખેડૂતની સ્થિતિ?
જો હાલ પરિસ્થિતિ એવી બની છે કે ભાવનગર જિલ્લામાં બાગાયતી પાકની અંદર ખાસ કરીને કેળાનું જે વાવેતર કરતા ખેડૂતો છે તેમને વ્યાપક નુકસાન સહન કરવાનો વારો આવે છે. ભાવનગર જિલ્લાની અંદર બારસો ને બાણું હેક્ટરની અંદર કેળાનું વાવેતર થાય છે, પરંતુ હાલની જે પરિસ્થિતિ છે તેમાં કેળાના જે વાવેતરની સિઝન પૂર્ણ થયા બાદ જે ભાવ મળવો જોઈએ તે ભાવ નથી મળી રહ્યો. તેના કારણે ખેડૂતો છે તે ક્યાંક નિરાશ થયા છે તો ક્યાંક આક્રોશિત પણ થયા છે, કારણ કે જે ખેડૂત છે તેમને એક મણના ભાવ સાડી ત્રણસો થી સાડી ચારસો રૂપિયા અને ચારસો રૂપિયા જેટલો ભાવ મળવો જોઈએ, તેના બદલે માત્ર સાઠ થી સિત્તેર રૂપિયા જેટલો એટલે કે સામાન્ય ભાવ મળી રહ્યો છે, જે તેમને સોંપાય જે તેમને પોસાય તેવો નથી. પરંતુ આ પરિસ્થિતિ વચ્ચે મહુવા તાલુકાના જે ખરેડ રોડ ઉપર પચીસ વીઘાની વાડી ધરાવતા ભરતભાઈ નામના જે ખેડૂત છે તેમને કેળાના વાવેતર ઉપર ટ્રેક્ટર ફેરવી અને જે કેળાનું વાવેતર છે તે સંપૂર્ણપણે નાશ કર્યું હતું. જો કે આજે ભરતભાઈ નામના ખેડૂત છે તેમને અઢાર મહિના સુધી આ જે કેળના વાવેતર પાછળ રાત દિવસ એક કરી અને મહેનત કરી હતી, પરંતુ ત્યારબાદ તેમની સિઝન પૂર્ણ થયા બાદ જે કેળાનું વાવેતરમાં જે એમને જે વાવેતર થયું હતું તેમને પૂરતા ભાવ નહોતા મળ્યા, જેના કારણે તેમને આજે કે જે કેળનું વાવેતર છે તેમાં નાશ કર્યો હતો. સામાન્ય રીતે ખેડૂત પાસે એવી કોઈ વ્યવસ્થા નથી હોતી કે જ્યારે કેળાની સિઝન પૂરી થાય અને ત્યારે તેમનો સ્ટોક કરી શકે અને સાચવી શકે, પરંતુ હાલની જે પરિસ્થિતિ ભાવનગર જિલ્લાની અંદર બની છે તેમાં મહુવા, તળાજા તેમજ ગારિયાધાર તાલુકાના જે નદી કાંઠાના વિસ્તાર આવે છે કે જ્યાં કેળનું મોટા પ્રમાણની અંદર વાવેતર થાય છે, પરંતુ જ્યારે ખેડૂતોને હાલ તો જે ભાવ નથી મળી રહ્યા તેના કારણે નિરાશા હાથ લાગી છે. આ જ પ્રમાણે આજે મહુવા તાલુકાનું ગામ આવેલું છે કે જ્યાં ખેડૂતોએ પચીસ વીઘાના વાવેતર ઉપર ટ્રેક્ટર ફેરવી નાખ્યું છે, જેને લઈને ખેડૂત છે તે પોતાનો આક્રોશ વ્યક્ત કરી અને સરકાર પાસે માંગણી કરી રહ્યો હોય અથવા તો જે ભાવ તેમને મળે તેવી માંગ કરી રહ્યો છે.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો કેળના પાક ઉપર ટ્રેક્ટર ફેરવી નાખવાનો વખત આવ્યો. ખેડૂતોને યોગ્ય વળતર ન મળતું હોવાના કારણે કેળાના પાકનો નાશ કરવામાં આવ્યો.